નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં બુલડોઝર મોકલીને ન્યાય તોડવાની જે આખી એક પરંપરા ચાલુ થઈ છે આપણે ત્યાં, અને એ પરંપરા જરૂરી નથી કે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ પૂરતી સીમિત હોય. યોગી બાબાનું નામ બુલડોઝર બાબા થઈ ગયું, પરંતુ કોંગ્રેસના મુખ્યમંત્રી રહેલા, રાજસ્થાનના મુખ્યમંત્રી રહેલા અશોક ગેહલોત પણ બુલડોઝર મોકલીને મકાનોને જમીનદોસ્ત કરાવવાની અને ન્યાય તોડવાની એમની એક તરાહ એ યોગી આદિત્યનાથ અને ડોક્ટર મોહન યાદવ જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે કે પછી શિવરાજસિંહ ચૌહાણ જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા, એમના જેવી જ એમની તરાહ હતી. આજે આપણે એની વાત કરવાના છીએ. સુપ્રીમ કોર્ટમાં ગઈકાલે બહુ સ્પષ્ટપણે જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ કેવી વિશ્વનાથનની બેન્ચ સમક્ષ જમાત જમાતે ઉલેમાએ હિન્દ એ મુસ્લિમ સ્કોલરોની એક સંસ્થાએ મુસ્લિમોના મકાનો પર બુલડોઝર મોકલીને જે રીતે આતંક ફેલાવવામાં આવી રહ્યો છે એની સામે એમણે સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી હતી. અને સિનિયર એડવોકેટ દુષ્યંત દવે અને સીયુ સિંહ એ પિટિશનર તરફથી આ કેસની અંદર ઉપસ્થિત રહ્યા. અને સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારોની વાત આવે કે કેન્દ્ર સરકારની વાત આવે એટલે સોલિસિટર જનરલ તુષાર મહેતા તો હોય જ. અને તુષાર મહેતા એ આજે જમાતે ઉલેમાએ હિન્દ, જમાત ઉલેમાએ હિન્દ એની જે પિટિશન હતી એ પિટિશન વિશે એમણે કહ્યું કે આ છે ને મિસરિપ્રેઝેન્ટેટેડ બિફોર the court છે. તુષાર મહેતાની પણ એક સ્ટાઇલ છે. ગુજરાતી તુષાર મહેતા એ આજકાલ વિવિધ રાજ્યોની અંદર ક્યારેક કોલકાતા હાઈકોર્ટમાં હોય, ક્યારેક દિલ્હી હાઈકોર્ટમાં હોય, સુપ્રીમ કોર્ટમાં તો હોય સ્વાભાવિક છે, પણ કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટીને લગતી સરકારો એના કેસીસ લડવા માટે, એમનો પક્ષ રજૂ કરવા માટે એ હાજર હોય મહદંશે.
આ આખો મામલો જે હતો એ યોગી આદિત્યનાથ ના સંદર્ભમાં ત્યાં કોઈ પણ ગુનો કરે એટલે એ માણસ ગુનેગાર સાબિત થાય એ પહેલા જ ત્યાંનું તંત્ર એ બુલડોઝર ફેરવી નાખે એના મકાનો ઉપર અને પછી એવું જાહેર કરે કે આ મકાનો ઇલીગલ હતા, પ્લાન પ્રમાણે નહોતા, એટલા માટે એ છે ને તોડી નાખવામાં આવ્યા. જસ્ટિસ ગવઈએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે એ દોષિત સાબિત થયા હોય, ધારો કે કોઈ ગુનો કર્યો હોય અને અદાલતમાં એ દોષિત સાબિત થયા હોય તો પણ એમના મકાનો બુલડોઝર મોકલીને તોડી પાડવાનો કોઈ અધિકાર એ સત્તાવાળાઓને નથી અને આ બધાને લાગુ પડે છે. પરંતુ અમને શંકા છે. શંકા એટલા માટે છે કે આ જે કેસ છે એમાં ઓરલ ઓબ્ઝર્વેશન જે જજીસના છે એ ઓરલ ઓબ્ઝર્વેશન એ જ્યારે ચુકાદો આપે ત્યારે એમના ચુકાદામાં લખાય છે કે કેમ, એ એક મોટો પ્રશ્ન છે. અને અમે બહુ ગંભીરપણે કાયદાના જાણકાર હોવાને કારણે આ વાત કહી રહ્યા છીએ. અમને સુપ્રીમ કોર્ટના જજીસ માટે માન છે, પરંતુ એ જે ઓપન કોર્ટમાં જે ટિપ્પણો કરે છે એ ટિપ્પણો જરૂરી નથી કે એ ચુકાદાની અંદર નોંધાય. અને ચુકાદામાં જો નોંધાય, પાછો આ કેસ સત્તરમી સપ્ટેમ્બરે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી માટે આવવાનો છે અને એનો ચુકાદો ક્યારે આવશે એ એની અમને પ્રતીક્ષા છે. અને ચુકાદામાં જસ્ટિસ ગવાઈએ જે નિવેદન કર્યું, ઓપન કોર્ટમાં જે ટિપ્પણ કરી, એ જો લખવામાં આવે અને એ નિર્દેશ સત્તાવાળાઓને જાય તો યોગી આદિત્યનાથ હોય કે અશોક ગેહલોત હોય કે પછી મોહન યાદવ હોય કે બીજા ભજનલાલ શર્મા હોય, રાજસ્થાનના હવેના ગવર્ હવેના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા હોય કે પછી ભૂપેન્દ્ર પટેલ હોય ગુજરાતના મુખ્યમંત્રી કે અન્ય વિપક્ષી મુખ્યમંત્રીઓ હોય, એ પોતાની ઈચ્છા મુજબ એ કોઈના મકાનને તોડી નાખી શકે નહીં. કારણ અદાલતે બહુ સ્પષ્ટ કર્યું કે એ ગુનેગાર જે છે એનો આશિયાનો જે છે એના પરિવારના બીજા સભ્યોનો વાંક શું છે.
અને એમનો આશિયાનો લૂંટાઈ જાય છે. પણ દરેક વખતે એ નિવાસની વાત હોતી નથી. મને ખ્યાલ છે કે જયપુર ડેવલપમેન્ટ ઓથોરિટીએ બે હજાર ત્રેવીસમાં જ્યારે ભાઈ શ્રી અશોક ગેહલોત કોંગ્રેસના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને બુલડોઝર બાબા યોગી આદિત્યનાથની જેમ જ એમણે કેટલાક બુલડોઝર મોકલીને પ્રોપર્ટી તોડાવી નાખી હતી અને એમાં એક કોચિંગ સેન્ટરના સૂત્રધાર એની ઇમારતો પણ એમણે તોડાવી નાખી હતી. તમે જે જવાબદાર હોય એની સામે પગલાં લઈ શકો, ઇમારત ગેરકાયદે છે કે નહીં એની નોટિસ આપી શકો, અદાલતે બહુ સ્પષ્ટપણે કહ્યું, અને એ આખી પ્રક્રિયા થવી જોઈએ. ઈચ્છા પડી એટલે મોહન યાદવને લાગ્યું કે હવે છે ને આનો તોડી નાખે, કારણ કે મુસ્લિમ છે એટલા માટે એની પ્રોપર્ટી તોડી નાખવી આ યોગ્ય નથી, હિન્દુ હોય કે મુસ્લિમ હોય. અમારા એક વિદ્યાર્થીએ તો આજે એમ પણ કહ્યું કે હિન્દુ છે પણ ઉત્તર પ્રદેશમાં એણે એના ભાઈની સાથે અધિકારીઓએ કંઈક જીભાજોડી કરી અને એના ભાઈએ છે ને કોઈ અધિકારીને ગાળ દીધી એટલે એનું મકાન પણ તોડી નાખવામાં આવ્યું બુલડોઝર લાવીને. મને લાગે છે કે આ પદ્ધતિ એ લોકશાહીને અને ન્યાયને અનુરૂપ નથી એ આપણે જાણીએ છીએ. પણ તમે નવી પેઢી જે તૈયાર થઈ રહી છે અને વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે રીતે જુઠ્ઠાણા પીરસવામાં આવે છે અને જે રીતે લોકોના માનસ વિકૃત કરવામાં આવી રહ્યા છે, અમને ઘણી વખતે વિદ્યાર્થીઓ સાથેના સંવાદમાં આ બાબતોનો અનુભવ પણ થાય છે. જેમ કે જેણે બળાત્કાર કર્યો છે એવા આરોપી એનો છે ને શિરચ્છેદ કરી નાખવો જોઈએ અથવા એને ગોળીએ દેવો જોઈએ, એવું પણ જ્યારે આ વિદ્યાર્થીઓ કે ત્યારે અમે કહ્યું કે એણે રેપ કર્યો છે કે કેમ એ કાયદાની અદાલતમાં સાબિત ન થાય ત્યાં સુધી એને એનો શિરચ્છેદ કરવાનો કોઈ અધિકાર આપણને મળતો નથી. પાકિસ્તાની ટેરરિસ્ટ કસાબ પણ એમ કે એને કેટલો લાંબો સમય છે ને એને ફાંસીએ ચડાવ્યો, ભાઈ એટલા માટે કે આપણે ત્યાં કાયદાનું શાસન છે, આપણે ત્યાં લોકશાહી છે. એક એક એનો એને છે ને માઢું માથું વાઢી નાખવું જોઈએ, એને ગોળીએ દેવો જોઈએ, કીધું એ ન થઈ શકે, કારણ કે આપણે ત્યાં સેશન્સ કોર્ટમાં કેસ જાય, હાઈકોર્ટમાં જાય, સુપ્રીમ કોર્ટમાં જાય અને પછી મર્સી પિટિશન એ રાષ્ટ્રપતિ પાસે કરી શકે. આ પ્રક્રિયા લોકશાહી રાષ્ટ્રમાં એનું અનુપાલન કરવું પડે અને કોઈ પણ કેસ હોય તો એની અંદર આ પ્રક્રિયા ચાલવી જોઈએ, કારણ કે આપણે લોકશાહી રાષ્ટ્ર છીએ. હા, એક ચોક્કસ બાબત છે જે આજે મમતા દીદીએ જે વિધેયક પસાર કર્યું કે ઓછામાં ઓછા સમયની અંદર એ પ્રક્રિયા જે છે, તપાસની પ્રક્રિયા અથવા કાનૂની પ્રક્રિયા, ન્યાયની પ્રક્રિયા, એ જલ્દીમાં જલ્દી એને છે ને કઈ રીતે ન્યાય આપી શકાય, કઈ રીતે ચુકાદો આવી શકે જલ્દીમાં જલ્દી. જેમ કે ધારો કે સેશન્સ કોર્ટને ધારો કે એક મહિનો આપવામાં આવે અને એ વખતે તપાસની એજન્સીઓને પણ અમુક નિર્ધારિત સમય આપવામાં આવે, હાઈકોર્ટને પણ એ એ જ રીતે એ નિર્ધારિત સમય આપવામાં આવે, સુપ્રીમ કોર્ટમાં પણ છે ને એ નિર્ધારિત સમય આપવામાં આવે, અથવા તો ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચાલે અને એનો જલ્દી એનો ચુકાદો આવે, એ ઓફકોર્સ અપેક્ષિત છે. Justice delayed is justice denied. આપણે ત્યાં એક કહેવત છે કે જે વિલંબથી ન્યાય અપાય એ ન્યાય નકારવા સમાન છે. એટલે શક્ય હોય ત્યાં સુધી વધારે ને વધારે અદાલતો અને જજીસ એમની નિયુક્તિ કરવી જોઈએ અને એમણે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ એને બદલે એડવોકેટ્સ પણ અને જજીસ પણ એ જલ્દીમાં જલ્દી કેસીસ ચલાવે અને ફરિયાદી અને આરોપી એ બંને એ એમાં સહયોગ કરે અને જલ્દી ન્યાય મળે એવી આપણે વ્યવસ્થા ઊભી કરવી પડે. મને લાગે છે કે આપણે ત્યાં ઇસ્લામિક કન્ટ્રીઝમાં જે રીતે તરત દાન મહાપુણ્યની જેમ ધારો કે ગુનો કર્યો છે તો એને છે ને ફાંસી લગાવી દો, જાહેરમાં લટકાવી દો, અથવા તો એનો જાહેરમાં શિરચ્છેદ કરીને સોપો પાડી દો, આવી પદ્ધતિ ભારતમાં શક્ય નથી. ઓફકોર્સ ભારતીય જનતા પાર્ટીના મિત્રો જે શાસકો બન્યા છે એમને આ બુલડોઝર બાબા થવાનો બહુ અભરખો છે. અને એમાં મેં કહ્યું એમ કે અશોક ગેહલોત કોંગ્રેસના નેતા પણ એમાં અપવાદ નથી, બીજા પણ કેટલાક. પરંતુ સુપ્રીમ કોર્ટે જે ગઈકાલે ઓબ્ઝર્વેશન્સ કર્યા એ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીએ અને લોકસભામાં જે વિપક્ષના નેતા છે એમણે એ ઓબ્ઝર્વેશન્સને આવકાર્યા છે કે આપણે ત્યાં આ બુલડોઝરથી એ જે રીતે ન્યાય આપવાની પદ્ધતિ આ કેટલાક મુખ્યમંત્રીઓએ આદરી છે એ યોગ્ય નથી અને સુપ્રીમ કોર્ટે જે ઓબ્ઝર્વેશન્સ કર્યા છે એ ઓબ્ઝર્વેશન્સ યોગ્ય છે, એને રાહુલ ગાંધીએ પણ આવકાર આપ્યો છે. અને પણ ફરીને હું કહું છું કે આ સુપ્રીમ કોર્ટના જજીસે જે ઓપન કોર્ટમાં ઓબ્ઝર્વેશન્સ કર્યા છે એ ઓબ્ઝર્વેશન ચુકાદામાં લખાવા જોઈએ અને એ સંબંધિત મુખ્યમંત્રીઓને માટે એ સુપ્રીમ કોર્ટના નિર્દેશ તરીકે જવા જોઈએ, એટલું તો હું જરૂર માનું છું. અન્યથા આ થૂંક વલોવવા જેવી જ વાત છે કે ઓપન કોર્ટમાં એક વાત કરવામાં આવે અને ચુકાદામાં એની નોંધ ન હોય એવું પણ બનતું હોય છે. એટલે આપણે છે ને એ બાબતમાં પણ દુષ્યંત દવે જેવા બહુ જ કાનૂનવિદો જે છે, ખેરખાં છે, એ લોકો આટલી કાળજી રાખે કે એ સંબંધિત જજીસની જે એમનો ચુકાદો આવે એમાં આ ઓબ્ઝર્વેશન્સ નોંધાય અને સંબંધિત રાજ્યોને એવા નિર્દેશ જાય એ ખૂબ જરૂરી છે અને એ દિશામાં એ પગલાં ભરાવે એવું આપણે અપેક્ષિત માનીએ છીએ. આજે બે મહત્વની ઘટનાઓ બની છે અને એ ઘટનાઓનો ઉલ્લેખ કર્યા વિના આજનો આપણો એપિસોડ પૂરો કરવો એ યોગ્ય નથી. પહેલી વાત તો એ છે કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને બિહારમાં વિધાનસભામાં વિપક્ષના નેતા અને મહાગઠબંધનના નેતા તેજસ તેજસ્વી યાદવ એમની મુલાકાત થઈ છે આજે. અને બંને જણાની મુલાકાત થાય ત્યારે કંઈ ને કંઈ રંધાતું હોય છે, એ વાત આપણને બહુ અણસાર આપી જાય છે. નીતિશ કુમાર આમ પણ નરેન્દ્ર મોદીથી રાજી નથી એવા સંકેતો મળતા રહ્યા છે અને એ નરેન્દ્ર મોદીથી કે કારણ કે નરેન્દ્ર મોદી એમની પાર્ટીને તોડી નાખવા માંગે છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એવા સંકેતો એમને મળ્યા છે. એટલે આ પલટુરામ તરીકે જે જેમનું નામ પડ્યું છે એ પાછા પલટી મારે તો અમને બહુ આશ્ચર્ય થશે નહીં. સાથે જ આજે બીજી એક ઘટના પણ બની છે અને એ પણ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાજનક છે. હરિયાણામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે આ વિધાનસભાની ચૂંટણીમાં સમજૂતી થાય એવા સંકેતો રાહુલ ગાંધીએ આપ્યા છે. અને અત્યાર સુધી જે રીતે આમ આદમી પાર્ટી અલગ રીતે લડવાની હતી, પોતાની રીતે લડવાની હતી, એને બદલે રાહુલ ગાંધી અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે જે ચર્ચા થઈ છે, રાજ્યસભાના સાંસદ રાઘવ ચડ્ડા અને કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલ સહિતનાની સાથે, એ જોતા પાંચમી ઓક્ટોબરે જે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે એ બંને પક્ષો એ જોડાણ કરીને, બંને એમની વચ્ચે સમજૂતી કરીને વિપક્ષી મતદા મત મત છે ને વિભાજિત ન થાય અને ભારતીય જનતા પાર્ટી એ એનો લાભ ન ઉઠાવી શકે એ રીતે એ લોકો આગળ વધે એવા સંકેતો આજે રાહુલ ગાંધીએ આપ્યા છે. એ વાત પણ એટલી જ મહત્વની છે. અને આપ જાણો છો કે માનનીય વડાપ્રધાન એ બ્રુનેઈ જવા રવાના થઈ ગયા છે. બ્રુનેઈમાં એ શું કરશે, શું કરાર કરશે એ વિશે જાહેરાત તો કરી નથી, પરંતુ ત્યાંથી થોડુંક સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ આપણને મળે એવા કરાર કરીને અહીંયા આવીને ગાજવીજ કરશે. આમ તો ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટો, એ જે કહેવત છે એ નરેન્દ્ર મોદી સાર્થક કરી રહ્યા છે. ઇન્ટરનેશનલ રિલેશન્સમાં રશિયાથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ઇમ્પોર્ટ કરીને અથવા રિલાયન્સ પાસે પણ ઇમ્પોર્ટ કરાવીને અહીંયા એનું શુદ્ધિકરણ કરીને જે પેટ્રોલ અને એ પદાર્થો, જે વિમાનના ઈંધણ એ યુરોપના દેશોને એક વેચે છે, પણ ભારતના લોકોને સસ્તા ભાવે પેટ્રોલ કે ડીઝલ મળતું નથી. એટલે બ્રુનેઈથી ક્રૂડ ઓઇલ સસ્તા ભાવે લાવે અથવા તો રૂપિયા સાથે રૂપીમાં કરાર કરે એવું પણ એ બની શકે. પણ મેં કહ્યું એમ કે ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટો, એ કહેવતને સાર્થક કરે એ દિશામાં નરેન્દ્ર મોદી જો આગળ વધવાના હોય તો અંતે નુકસાન એમને જ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.